નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચોતેર હજાર ટન અનાજના વિતરણ બાદ સરકારને ખબર પડી કે પંચાવન લાખ રેશન કાર્ડ શંકાસ્પદ છે. સરકારી યોજના પણ ચૂંટણી જીતવા માટેનું માધ્યમ બની રહ્યું છે. ભાજપે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો ભરપૂર લાભ મેળવ્યો છે. અત્યાર સુધી મફત અનાજ વહેંચીને રાજ્ય સરકારે વાહવાહી મેળવવામાં જરાય કસર છોડી નથી. હવે જ્યારે ગુજરાતમાં અડધોઅડધ જનતા મફત અનાજ લેવા મજબૂર બની છે તે વાત બહાર આવી છે, ત્યારે સરકારને રેશન કાર્ડ રદ કરવાનો તુક્કો સૂઝ્યો છે. મફત અનાજ યોજનામાં ગેરરીતિ ખુદ ગુજરાત સરકારે જ સ્વીકાર્યું છે કે જમીનદારો, કંપનીના ડાયરેક્ટર જ નહીં, ઇન્કમટેક્સ ભરનારા મફત અનાજનો લાભ લઈ રહ્યા છે. ત્રણ પોઈન્ટ સત્તર લાખ જમીન ધરાવનારા લોકો રેશન કાર્ડના આધારે મફત પાંત્રીસ કિલો અનાજ મેળવી રહ્યા છે. બે હજાર કાર્ડધારકો એ તો એવા છે કે જે પચીસ લાખનું ટર્નઓવર ધરાવે છે, છતાં મફત ઘઉં ચોખા મેળવેલ છે. સવાલ એ છે કે પાત્રતાના માપદંડમાં બંધ બેસતા ન હોવા છતાંય એનએફએસનું કાર્ડ ધરાવતા લોકોની સંખ્યા ઘણી મોટી છે.